ભુજની નજીક આવેલ રામપર વેકરાની કન્યા શાળામાં શિક્ષકોએ વેકેશન ખુલતાની સાથે વિદ્યાર્થીનીઓને કાળી મજૂરી કરાવી. ધોમધખતા તાપમાં મજૂરીથી વિદ્યાર્થીઓ બેહાલ બન્યા. રાજકોટના ગેમ ઝોનમાં દુર્ઘટના બની એટલે તંત્ર જાગ્યું, પરંતુ શાળાઓમાં દુર્ઘટના બને તેની રાહ જોવાઈ રહી છે. ભુજ નજીક આવેલ રામપર વેકરાની વેકરા કન્યા શાળામાં નાની માસૂમ વિદ્યાર્થીનીઓ પાસે શિક્ષકોએ મોટા બાંકડા ઉપડાવ્યા અને બે માળ ઉપર ચડાવવાની મજૂરી ધોમધખતા તાપમાં કરાવી હતી. આટલો ઓછો હોય તેમ 20 ફૂટ ઊંચી દિવાળો સાફ કરવા માટે વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારના આધાર વગર ચડાવી દેવામાં આવ્યા હતા. શિક્ષકોના ભરોસે સંતાનોને શાળાએ મોકલતા વાલીઓ હવે ચેતવાની જરૂર છે. તમારા બાળકોની સંભાળ તમારે જ રાખવાની છે અથવા તો શિક્ષણ ખાતા અને તંત્રનો કાન આંબળતા નહીં અચકાય. તંત્ર તો દુર્ઘટના બાદ જાગ્યું, પરંતુ વળતર આપીને કે પછી સીલ મારીને બેસી જશે, પરંતુ વાલીઓને જિંદગી પર આ પરિસ્થિતિમાં પસ્તાવવું પડશે તેવી પરિસ્થિતિ ઊભી છે. વેકરાની શાળાનો વિડીયો થયો છે વાયરલ. જિલ્લા શિક્ષણ અધિકારી તાત્કાલિક અસરથી પગલાં લે તે અનિવાર્ય બન્યું છે.